ચાલો, એક મિનિટ માટે ભારતનો નકશો મનમાં વિચારીએ. એમાં જે નસોની જેમ ફેલાયેલી લાઈનો દેખાય છે ને, એ છે હજારો કિલોમીટર લાંબા રસ્તાઓ. પણ આ ખાલી રસ્તા નથી, આ તો ભારતની જીવાદોરી છે. તો આજે આપણે આ જ રાષ્ટ્રીય ધોરીમાર્ગોના જબરદસ્ત નેટવર્કની એક મજેદાર સફર કરવાના છીએ.
ક્યારે એવો સવાલ થયો છે કે કાશ્મીરથી કન્યાકુમારી અને ગુજરાતથી અરુણાચલ, આટલો મોટો દેશ એકબીજા સાથે જોડાયેલો કેવી રીતે રહે છે? વેલ, જવાબ આપણી નજર સામે જ છે, જમીન પર, અને એ છે આપણા રાષ્ટ્રીય ધોરીમાર્ગોનું ગૂંથાયેલું જાળું. ચાલો, આ જાળાને થોડું નજીકથી સમજીએ. તો આપણી આ સફરમાં સૌથી પહેલાં તો એ જોઈશું કે આ હાઈવેને દેશની ધમનીઓ કેમ કહેવાય છે. પછી દેશના ચારેય ખૂણાને જોડતા મુખ્ય રસ્તાઓ કયા છે એ જાણીશું. ત્યાર પછી આપણે દેશના સૌથી લાંબા હાઈવે પર એક નાનકડી વર્ચ્યુઅલ ટ્રીપ કરીશું અને છેલ્લે ભારતના નકશાને હંમેશા માટે બદલી નાખનાર એ મહાન પ્રોજેક્ટ સ્વર્ણિમ ચતુર્ભુજ વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આપણા પહેલા ટોપિકથી, ભારતને જોડતી મુખ્ય ધમનીઓ. અહીંયા આપણે એ સમજીશું કે આ રસ્તાઓ ખાલી પથ્થર અને ડામરથી કેમ કંઈક વધારે છે.
જો, જે રીતે આપણા શરીરમાં ધમનીઓ લોહી પહોંચાડીને જીવન ટકાવી રાખે છે, બરાબર એ જ રીતે આ નેશનલ હાઈવે આખા દેશમાં વેપાર, સંસ્કૃતિ અને લોકોના સપનાઓને એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડે છે. એટલે જ આ ખાલી રસ્તાઓ નથી, આ તો ભારતને એક તાંતણે બાંધતી કડીઓ છે.
તો સવાલ એ છે કે આ આખું નેટવર્ક કયા મુખ્ય રસ્તાઓથી બનેલું છે? ચાલો, હવે એ ધોરીમાર્ગો પર એક નજર નાખીએ જે દેશના પૂર્વથી પશ્ચિમ અને ઉત્તરથી દક્ષિણને જોડે છે. આ ટેબલ જુઓ, દરેક હાઈવેની પોતાની એક અલગ જ કહાણી છે. NH 1 દિલ્હીને સીધું અમૃતસર સાથે જોડે છે. NH 2, જે તો ઐતિહાસિક ગ્રેન્ડ ટ્રંક રોડનો જ એક ભાગ છે, એ દિલ્હીને કોલકાતા સાથે કનેક્ટ કરે છે. અને NH 8ને તો કેમ ભૂલાય? એ તો દેશની રાજકીય રાજધાની દિલ્હીને આપણી આર્થિક રાજધાની મુંબઈ સાથે જોડે છે. આ તો દેશના ઔદ્યોગિક વિકાસની રીતસરની કરોડરજ્જુ છે. આ બતાવે છે કે આ માત્ર નંબરો નથી, આ તો ભારતના વિકાસના રસ્તાઓ.
આ બધા હાઈવેમાં એક હાઈવે એવો છે જે ખરેખર ચેમ્પિયન છે, લંબાઈનો રાજા. ચાલો, એની આ મહાન સફર પર એક નજર કરીએ.
અને એ છે નેશનલ હાઈવે 7, ભારતનો સૌથી લાંબો રાષ્ટ્રીય ધોરીમાર્ગ. સાચું કહું તો આ એક એવો રસ્તો છે જે પોતે જ એક નાનકડા ભારત જેવો લાગે છે. વિચારો, આ હાઈવેની સફર શરૂ થાય છે આધ્યાત્મિક નગરી વારાણસીથી.
ત્યાંથી એ મધ્ય ભારતને ચીરીને જબલપુર અને નાગપુર જેવા મોટા શહેરોમાંથી પસાર થાય છે. પછી દક્ષિણ તરફ આગળ વધીને એ દેશના ટેકનોલોજી હબ બેંગલુરુ અને પ્રાચીન શહેર મદુરાઈને જોડે છે અને છેક ભારતની ભૂમિના અંતિમ છેડા કન્યાકુમારી પર જઈને પૂરો થાય છે. શું જબરદસ્ત વિવિધતા છે આ એક જ રસ્તા પર! અને હવે વાત કરીએ એ પ્રોજેક્ટની જેણે ભારતના રોડ નેટવર્કના ઇતિહાસમાં એક નવી ક્રાંતિ લાવી દીધી. નામ છે સ્વર્ણિમ ચતુર્ભુજ. આ માત્ર એક યોજના નહોતી, આ એક બહુ મોટું સપનું હતું. તો આ સ્વર્ણિમ ચતુર્ભુજ છે શું? એકદમ સરળ શબ્દોમાં કહીએ તો આ એક સુપર હાઈવેનું નેટવર્ક છે, જે ભારતના ચાર સૌથી મોટા શહેરો દિલ્હી, મુંબઈ, ચેન્નઈ અને કોલકાતાને એકબીજા સાથે જોડે છે. આનો મુખ્ય હેતુ હતો દેશના ચાર સૌથી મોટા આર્થિક એન્જિનોને એક હાઈ સ્પીડ કોરિડોરથી જોડી દેવાનો. તો આ પ્રોજેક્ટ કેટલો મોટો છે? સાંભળો, એની કુલ લંબાઈ છે 5846 કિલોમીટર, 5846 કિલોમીટર. વિચારો તો ખરા, આટલા અંતરમાં તો યુરોપના કેટલાય દેશો આવી જાય. બસ આ એક આંકડો જ એની ભવ્યતા સમજવા માટે કાફી છે. તો આ છે એ ચાર શહેરો: દિલ્હી, મુંબઈ, ચેન્નઈ અને કોલકાતા. આ જ ચાર શહેરો આ સુવર્ણ ચતુષ્કોણના ચાર આધારસ્તંભ છે અને આ ચાર ખૂણાઓને જોડીને આ પ્રોજેક્ટે ખરેખર આખા દેશના વિકાસને એક નવી જ ગતિ આપી છે. તો અંતે વાત એટલી જ છે કે આ ધોરીમાર્ગો ખાલી કોન્ક્રીટ અને ડામરથી બનેલા રસ્તા નથી. ના, આ તો એવા દોરા છે જે આધુનિક ભારતના સામાજિક અને આર્થિક તાણાવાણાને એકસાથે વણી રહ્યા છે. આ પ્રગતિ અને એકતાનો માર્ગ છે. તો હવે એક છેલ્લો સવાલ મનમાં રહી જાય છે. આ ધોરીમાર્ગો આવનારા ભવિષ્યને કેવો આકાર આપશે? એ દેશના વ્યાપાર, પ્રવાસન અને આપણા બધાના જીવનને હજી કેટલું બદલશે? આનો જવાબ તો સમય જ આપશે, પણ વિચારવા જેવો સવાલ છે, ખરું ને?